હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે મારા મમ્મીએ કાચા gathiya nu shaak બનાવ્યું હતું. 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. ચાલો જોઈ લઈએ કેવી રીતે બનાવ્યું એ. કાચા gathiya nu shaak બનાવવા માટે અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે. એની અંદર લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી પાણીથી લોટ બાંધી લીધો હતો. કંઈક અલગ શાક ખાવાની ઈચ્છા થતી હોય ત્યારે આ શાક બનાવીને ખાઈ શકો છો. અમારે સૌરાષ્ટ્ર બાજુ તો ખૂબ જ પ્રખ્યાત છે શાક. ચણાના લોટની કોઈ પણ વસ્તુ બનાવતા હોય, પાણી નાખવાનું હોય એટલે થોડું થોડું પાણી જ નાખવાનું. એટલે થોડું થોડું પાણી નાખતા જઈ અને બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં એવો લોટ બાંધી લેવાનો છે. સેવ બનાવવાનો સંચો આવે એમાં ગાંઠિયા પાડવાના છે, એટલે તો આવો કંઈક લોટ છે. તો છાશ બનાવવા માટે પહેલાં આપણે મસાલાનો વઘાર કરવાનો છે. એક તપેલીમાં તેલ મૂકી, તેલ ગરમ થાય એટલે એમાં રાઈ નાખી અને થોડી મેથી નાખવાની છે. એ બધું કકડી જાય એટલે એમાં મીઠા લીમડાના પાન નાખી એને પણ કકડવા દેવાના છે. હવે એમાં છાશનો વઘાર કરવાનો છે. તમારે જેવી ગ્રેવી જોતી હોય એટલી છાશ નાખવાની છે. હવે એમાં પણ મસાલા નાખી દઈએ. હળદર, લાલ મરચું પાવડર, મીઠું, એ બધું નખાઈ જાય એટલે આપણે એને થોડીવાર માટે ઉકળવા દેવાની છે. છાશ ઉકળે ત્યાં સુધીમાં આપણે લોટને સંચામાં ભરી દઈએ. તો જે સેવ પાડવાનો સંચો આવે એમાં આપણે જે લોટ બાંધ્યો છે એ ભરી દઈએ સરખો દબાવીને. લોટ ભરતા પહેલાં એમાં તેલ લગાવી લેવાનું છે અંદરની સાઈડ. આ રીતની જે ચકડી આવે એ ફિટ કરી દીધી હતી પહેલાં મેં. છાશ સરખી રીતે ઉકળી ગઈ છે તો હવે એમાં ગાંઠિયા પાડી લઈએ. તો સંચાનો ઉપરનો ભાગ જે હોય એ ફેરવતા જઈ અને આવી રીતે ગાંઠિયા પાડી લેવાના છે. લોટ થોડો જો સોફ્ટ હશે તો જ આવી રીતે સરખા ગાંઠિયા પડશે. વધારે કડક બંધાઈ ગયો હશે તો તૂટતા જશે ગાંઠિયા. છાશ ઉકળતી હોય એમાં જ આપણે ગાંઠિયા પાડવાના છે. એવું નથી કે પહેલાં સાઈડમાં ગાંઠિયા પાડી અને પછી ઉમેરીએ તો ગાંઠિયા પોચા નહીં થાય, કડક થઈ જશે. ગાંઠિયા પડી ગયા છે તો હવે એને સરખી રીતે મિક્સ કરી લીધા હતા અને ઢાંકી અને થોડીવાર માટે ચડવા દેવાનું છે. 5 મિનિટ પછી જોઈએ તો સરસ મજાની ગ્રેવી ઘાટી થઈ ગઈ છે અને શાક પણ સરસ રીતે ચડી ગયું છે. આ શાક બાજરીના રોટલા અને જુવારના રોટલા સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. રોટલી સાથે એવો સ્વાદ નહીં આવે જેવો બાજરીના રોટલા સાથે આવે છે. તો ચાલો બધા જમવા.